રાજકોટમાં કાલાવડ રોડ પર દબાણ હટાવવાની કામગીરી. દબાણ પરથી ચાર હોટલને પ્રશાસને ધ્વસ્ત કરી છે. ગેરકાયદેસર ચાર હોટલ પર પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસને આ કામગીરી કરી. તો રાજકોટમાં કાલાવડ રોડ પર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. દબાણ પરની ચાર હોટલને પ્રશાસને અહીં ધ્વસ્ત કરી છે. તો ગેરકાયદેસર દબાણો ઉપર ચાલ્યું બુલડોઝર. અહીં હોટલો ઉપર પ્રશાસને બુલડોઝર ફેરવ્યું. ગેરકાયદેસર રીતે ચાર હોટલ અહીંયા ઊભી કરવામાં આવી હતી. આગળ વાત કરીએ, વરસાદની આગાહી છતાં પણ અરવલ્લીના મેઘરજ યાર્ડમાં બેદરકારી જોવા મળી. મેઘરજ યાર્ડમાં ખુલ્લામાં પડેલી મગફળી પલળી ગઈ. આગાહી છતાં યાર્ડમાં કેમ ન રાખવામાં આવી તકેદારી, તે એક મોટો સવાલ છે. વરસાદની આગાહી હતી છતાં પણ યાર્ડની અંદર પાકને ખુલ્લો રાખવામાં આવ્યો. અરવલ્લીના મેઘરજ યાર્ડમાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. મેઘરજ યાર્ડમાં ખુલ્લામાં પડેલી મગફળી પલળી ગઈ. આગાહી છતાં પણ યાર્ડમાં તકેદારી રાખવામાં ન આવી, જેના કારણે આ બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદની આગાહી હતી છતાં પણ આ રીતે ખુલ્લામાં પાક રાખવામાં આવ્યો. મેઘરજ યાર્ડના દ્રશ્યો છે કે જ્યાં મગફળી ખુલ્લામાં રાખવામાં આવી હતી અને પલળી ગઈ છે. તો મોટું નુકસાન અહીં પણ જોવા મળી રહ્યું છે.